માતાજી બધા મિત્રોને. તો મિત્રો, આપણી ચેનલ મોનિટાઈઝ તો થઈ જ ગઈ છે, હાલમાં ચાર પાંચ ડોલર પણ બની ગયા છે. તો મિત્રો, પહેલું પેમેન્ટ જે સો ડોલરનું આવશે ને એ આપણે વિહળધામ પાળિયાદની અંદર આપી દેવાનું છે. એટલે જેમ બને વિડીયો મારો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને પહેલું પેમેન્ટ આવે તે વિહળધામ પાળિયાદની અંદર હું આપી.
મિત્રો, તો હવે આપણે જઈએ બણકણ ગૌશાળા તરફ.
જય માતાજી મિત્રો. તો આજે આપણે આવી ગયા છે પાળિયાદની અંદર, જ્યાં વિસામણ બાપુની જગ્યાની અંદર એક ગૌશાળા આવેલી છે. એ ગૌશાળા હું તમને બતાવું. જે ગૌશાળાનું નામ છે શ્રી બણકણ ગૌશાળા. જોઈ લો મિત્રો, તો સ્ટાર્ટમાં જ અહીં બોર્ડને બધું મારી ગયેલ છે. તો મિત્રો, જો અહીં બણકલ્લ ગૌશાળાના જે બધા નંદી છે, નંદી ઘર છે, નાની વાસળી, મોટી વાસળી, એ બધાની યાદી આપેલ છે. તો મિત્રો, એક આ બેલ પણ બેલ મારી દઈએ. જોઈ લો મિત્રો, આની અંદર પણ ત્રણ ચાર છે આ શેડની અંદર. તો મિત્રો, જો બધી ગમાણીને સાફ સુથરી છે. અને જો આ છે ને સિંધુ નમક છે, જે ખાવાથી પશુમાં બીમારી ઓછી આવે છે. જોઈ લો મિત્રો, કેવા બધા નાના બચલા છે. જોઈ લો કેમ છે બધા બચ્ચા. જો આ બાજુના શેડમાં પણ બધા બચ્ચા રાખે છે, નાના મોટા. તો મિત્રો, બચ્ચા પાણી પી છે, ઘણા બચ્ચા બધા છે. અત્યારે તો કુંડાની બધી સફાઈ કામ હાલે છે. અને જો આ બાજુના શેડમાં અત્યારે સાણ વાસિંદાની બધી સફાઈ હાલે છે. તો મિત્રો, જો આ બધી ગાય અત્યારે નેચરલ વાતાવરણની અંદર બેઠી છે. તો મિત્રો, જો આ બધી નેચરલ પ્રકૃતિની અંદર આખી ગાયો અત્યારે આનંદ મારી રહી છે. જો આ બચ્ચું એક છે, બહુ મસ્ત બચ્ચું છે, બતાવું તમને. જો આ ગાયો આપણે આવી એટલે દર વખતે આવી જાય છે. આ બધી ગાયો તો કેવી મસ્ત આવવા માંડી છે ધીરે ધીરે નજીક આપણી. જોઈ લો મિત્રો, કેવી મસ્ત ગાયો છે આ બધી, વ્યવસ્થિત બેઠી છે અત્યારે. અને પ્યોર ગીર ગાય છે આ બધી.
અને મિત્રો જોઈ લો, ઓલી કપિલા ગા છે, આપણે દર વખતે વિડીયો બતાવી. જોઈ લો કેટલી ગાયો છે, બહુ મસ્ત ગાયો છે આ બધી. તો અહીંયા અત્યારે મારા અંદાજ પ્રમાણે અત્યારે થોડીક વાર પહેલા એક ગા આવી ગઈ છે નીચે છે બચ્ચું. જોઈ લો આ બધી ગાય અત્યારે કેવી ઊભી છે. અત્યારે આ વાડામાં તડકાની તડકો નહીં કે સાયો, એવા સાયામાં અત્યારે બેઠી છે. આ પણ મારા અંદાજ પ્રમાણે બે ત્રણ દિવસની વાસળી છે, તે પણ આ વાડામાં જ રાખી છે અત્યારે ગાય ભેગી. અને જો આ બાજુ પણ ઘણી ગાયો બેઠી છે બધી. અને જો બાજુમાં ખેતર છે, આમાં ઘઉં ને બધી વાવેતર છે અત્યારે. જોઈ લો આ બધી ગાયો કેવી મસ્ત છે ગાયો. એને એમ કે અત્યારે નીણ નાખે છે એટલે નજીક આવવા માંડી છે બધી ગાયો. આખો એકદમ રેડ કલર હે, ઓરિજિનલ ગીર ગાય. અને ખાસ એક વસ્તુ છે કે આ જે બર્ણ કલ ગાય હતી એની અંદરના જ આ બધા વેલા છે. કેવી મસ્ત બધી ગાયો બેઠી છે. પરંપરા રીતે આ એક જ ગાયમાંથી આ બધી ઓલાદ આવેલ છે. ટૂંકમાં વારસો આવેલો આવે છે એક જ ગાયનો. આનું છે તે અંદર ગમાણમાં આવી ગયું છે અત્યારે ઠેકીને. આ બધી ગાયો બેઠી છે અત્યારે. આ એક સફેદ કાબરી જેવી દેખાય છે. બધી આ ગાય બેઠી છે. મસ્ત વાતાવરણ છે, આખું ઠંડુ ઠંડુ વાતાવરણ કુદરતી. આખો શેડ છે વ્યવસ્થિત બધે, જો લીમડાને ચાયો છે. આ બાજુની સાઈડ બધા ખૂટને રાખવામાં આવેલ છે. જ્યાં કાળો કાબરો ખૂટ છે, અહીં લાલ કાબરો છે. અહીં બધી ખૂટની યાદી છે આખી. અને આ કાંકરેજ બળદની એક જોડી છે અહીં રાખવામાં. આ એક આ પ્યોર જાફરાબાદી પાડો પણ છે રાખવામાં. તો આ બધી પાછા બે ત્રણ બે વર્ષની આસપાસ ગાયું છે ઓળકા, તે આ બાજુના શેડમાં રાખેલ છે. અને ઓલી ગળ દૂધણીયું ગાયું છે, ગાભણ ગાયું છે, એ રીતના અલગ અલગ શેડ રાખે ગયેલ છે. હા, નીચે બોરસલીના સાયા છે, એની નીચે બેઠા રહે. આ બધા આ બધા મોટા ખૂટ છે, અહીંયા બેઠા છે બધા મોટા ખૂટ. જોઈ લો એનું વાતાવરણ આખું મસ્ત ફૂલ ને એવું મસ્ત લાગે છે.
તો અહીં પાછી વાછરડાની ને બધી યાદી આપેલ છે. આ શેડમાં મને એમ છે ગાભણ ઓળકા છે, આ બધા ગાભણ ઓળકા છે. અમુક નબળા હોય એ પણ આની અંદર જ રાખી ગયેલ છે. મિત્રો, જો આ બોરસલીનો સાયો કેવો મસ્ત ઘટાદાર રાખો છે. જો અત્યારે કુંડીઓ સાફ થઈ ગઈ છે અને પાણી ભરવામાં આવે છે. ઓટોમેટિક પાણી સિસ્ટમ હોય, ખાલી થઈ જાય એટલે. આ બાજુ પણ એ જ રીતના ભરાય છે, અલગ અલગ શેડ વાઇઝ. આની અંદર પણ એક મોટો ફૂટ ને બધી રાખવામાં આવેલ છે. આ બધી ગાયો છે. કપિલા ગા પણ આવી છે. આ બધા સફેદ ફૂલ કેવો મસ્ત લાગે છે આખું. જોઈ લો, આ બધે શેડ કઈ રીતના છે વ્યવસ્થિત. મિત્રો, જો તમે આ વસ્તુ ઓળખતા હોય તો મને કોમેન્ટ કરજો, મને નથી ખબર આ વસ્તુ શું છે. એ આ ઝાડુ નારેડી ટાઈપ છે અને આવું કંઈક છે, તો આ શું છે આપણે ખબર નથી મિત્રો. મિત્રો, જો આ ખાતરનું ટ્રેક્ટર ભરાય અને નીકળી ગયું છે.